નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 પાઠ 2 ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન 1757થી ઈસવીસન 1857 તેના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે કરીશું. પ્રશ્ન 1, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પેટા પ્રશ્ન 1, નીચે આપેલ પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? જવાબ સી, કાયમી જમાબંધી પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા હતા. 2, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? તો સી, એ અને બી બંને. 3, ભારતમાં થતી ગળી સંદર્ભે નીચે પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. જવાબ ડી, એ અને બી બંને સાચા. 4, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? જવાબ બી, ખોંડ. 5, બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાંકલમાં નીચે પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? જવાબ ડી, વર્તમાનમાં જીવવું. 6, સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? જવાબ ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા. 7, પૂર્વ ભારત તો ગળી અને પશ્ચિમ ભારત તો જવાબ આવશે ડી, કપાસ. 8, કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર કોણ હતા? જવાબ બી, કોર્નવોલિસ, થોમસ મુનરો અને હોલ્ટ મેકેન્ઝી. કાયમી જમાબંધી માટે કોર્નવોલિસ, રૈયતવારી પદ્ધતિ માટે થોમસ મુનરો અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિ માટે હોલ્ટ મેકેન્ઝી. 9, આદિવાસી વિસ્તારોમાં થતી સ્થળાંતરિત ખેતી બીજા કયા નામે ઓળખાતી હતી? જવાબ બી, ઝૂમ ખેતી. પ્રશ્ન નંબર 2, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. 1, ગળી એ ખાલી જગ્યામાં વપરાતું દ્રવ્ય છે. જવાબ રંગકામ. 2, ઈસવીસન 1765માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ખાલી જગ્યાએ બંગાળની દીવાની સત્તા આપી. જવાબ મુઘલ બાદશાહે. 3, બ્રિટિશ મહેસૂલ દફતરમાં ગામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ થતો હતો. જવાબ મહાલ. 4, બસીર બળવો છત્તીસગઢ, વારલી બળવો ખાલી જગ્યા. જવાબ મહારાષ્ટ્ર. 5, કુલ્લુનો ખાલી જગ્યા અને કાશ્મીરનો ખાલી જગ્યા સમુદાય ઘેટા બકરા પાળતા હતા. તો પ્રથમ ખાલી જગ્યામાં જવાબ આવશે ગદ્દી અને બીજી ખાલી જગ્યામાં બકરવાલ.
પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. કંપનીના શાસકો ગળીનું વાવેતર કરનાર ખેડૂતોની ફરિયાદ યોગ્ય રીતે સાંભળતા હતા. જવાબ ખોટું. 2. જનજાતિ સમુદાયના મુખિયાઓએ કંપની શાસકોને નજરાણા આપવા પડતા. સાચું. બિરસા મુંડાનું બચપણ પિતા સાથે સ્થળાંતરમાં વીત્યું હતું. સાચું. 4. બિરસા મુંડાનું મૃત્યુ થવા છતાં ઉલગુલાન ચળવળ મંદ ન પડી. તો એ ખોટું, કારણ કે બિરસા મુંડાના અવસાન પછી ઉલગુલાન ચળવળ છે એ મંદ પડી ગઈ હતી. 5. બક્સરના યુદ્ધમાં જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુઘલ બાદશાહ સાથે સંધિ કરી. જવાબ સાચું. પ્રશ્ન નંબર 4, મને ઓળખો. 1. હું બિરસા મુંડાનો પિતા છું. જવાબ સુગના મુંડા. 2. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ હતી. જવાબ ગામના મુખીને. 3. બક્સરના યુદ્ધ સમયે હું મુઘલ સામ્રાજ્યનો બાદશાહ હતો. જવાબ શાહ આલમ બીજો. 4. આંધ્રપ્રદેશમાં રહેતો અને ગાય ભેંસ પાળતો જનજાતિ સમુદાય. જવાબ લબાડિયા જનજાતિ. અને 5. બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્ર સાથે વેપાર કરવાનો એકાધિકાર આપ્યો હતો. જવાબ ઈસ્ટ ઇન્ડિયા કંપની. પ્રશ્ન 5, જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ. વિભાગ અની અંદર વિવિધ જનજાતિ સમુદાયોના સમૂહોના નામ આપેલા છે, જ્યારે બ વિભાગની અંદર જે તે સમુદાય જે વ્યવસાય સાથે જોડાયેલો હતો એ વ્યવસાયના નામ આપેલા છે. તો જવાબ સામે આપણે ઓપ્શનમાં બોક્સમાં લખવાના છે કે 1, વનગુજર અને લબાડિયા. જવાબ સી, ગાય ભેંસ પાળતા હતા. 2, ખોંડ. જવાબ એ, કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય કરનાર કારીગરોને કસુંબી અને પલાસના ફૂલ વહેંચતા. 3, મુંડા. જવાબ આવશે ઈ, સફેદ ઝંડાવાળું બિરસા રાજ ઈચ્છતા હતા. અને 4, સંથાલ. જવાબ બી, રેશમના કીડા પાડતા હતા. પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. પેલું વિધાન, કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો પાંચમો કે દસમો ભાગ મહેનતાણા તરીકે આપતા. તો જવાબ આવશે દસમો.
2. બિરસા મુંડાએ શૈવ ધર્મ કે વૈષ્ણવ ધર્મના પ્રચારક તરીકે સાથે કામ કર્યું હતું? જવાબ આવશે વૈષ્ણવ ધર્મ. 3. મહાલવારી પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી ગામના મુખીને કે અંગ્રેજ અધિકારીને સોંપવામાં આવતી હતી? તો જવાબ આવશે ગામના મુખીને. 4. વારલી જનજાતિના લોકોએ બળવો છોટા નાગપુર કે મહારાષ્ટ્રના વિસ્તારમાં થયો હતો? જવાબ આવશે મહારાષ્ટ્ર. અને 5. યુરોપિયન દેશોએ ઈસવીસન 1990, ત્યાં પ્રિન્ટ મિસ્ટેક છે, ખરેખર આવશે 1790 સુધી કેરેબિયન દેશો કે આફ્રિકન દેશોમાંથી ગળીનો પુરવઠો મેળવતા હતા. તો જવાબ આવશે કેરેબિયન દેશો. અહીંયા જે જવાબ છે એના સિવાયના ખોટા શબ્દને ચેકી અને વાક્યને ફરીથી લખવું. પ્રશ્ન નંબર 7, પારિભાષિક શબ્દો સમજાવો. 1. ઇજારો. જમીન કે કર વસૂલવાનો હક કોઈ વ્યક્તિ કે સમૂહને નક્કી થયેલી રકમ વસૂલવા માટે સોંપવાની પ્રથા. બીજા શબ્દોમાં શાસક કે સરકાર પોતાની આવક એટલે કે કર વસૂલવાનો હક કોઈને ભાડે આપે તેને ઇજારા પ્રથા કહેવામાં આવે છે. 2. સ્થળાંતરીય ખેતી. એક જ જમીન પર થોડા વર્ષ ખેતી કરીને જમીનની ફળદ્રુપતા ઘટે ત્યારે તે જમીનને મૂકી નવી જમીન સાફ કરીને ત્યાં ખેતી કરવાની પદ્ધતિને સ્થળાંતરિત ખેતી કહેવાય. ઉદાહરણ તરીકે 19મી સદીમાં આદિવાસી સમૂહો દ્વારા થતી ખેતી. 3. વેપારીકરણ. જ્યારે ઉત્પાદન કે સેવા વ્યક્તિગત ઉદ્યોગ માટે નહીં પરંતુ વેચાણ અને નફો મેળવવા માટે કરવામાં આવે તેને વેપારીકરણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ 2ના ભાગ 1ની અંદર પ્રશ્ન 1થી પ્રશ્ન 7 સુધી અને તેના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી લીધી. હવે પછી ભાગ 2ની અંદર આગળના પ્રશ્ન 8 અને તેના પછીના પ્રશ્નો અને તેના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. આભાર.